આ સમાજ બનાવ્યો છે સેવાના કામે અને પ્લસ આની અંદર પિલોલ રેસ પહેલી વહેલી તો, અને parking, full parking, plus ground plus three માળ છે, જેમાં નીચે પાર્કિંગ, ઉપર જમણવાર હોલ, એની ઉપર સાઉન્ડ પ્રૂફ આખો મંડપ, લગન હોલ, એની ઉપર રૂમ છે. અને રૂમની સાઇઝ એ મોટામાં મોટી છે કે જે પોરબંદરની અંદર અત્યારે કદાચ ક્યાંય નહીં હોય. અને એ અમારી જ્ઞાતિ માટે અત્યારે પચીસ હજાર છે, પરનાથ માટે સાઠ હજાર છે. પછી આગળ તો જે ભાવ વધઘટ થાય એ પ્રમાણે રહેશે.
સુવિધાઓ જે પણ રાખે ને શું મળશે આમાં?
સુવિધાઓ સાત રૂમ પ્લસ બધુંય બીજું બધું, જેમ કે પાર્કિંગથી માંડીને બધુંય.
સૌરાષ્ટ્રમાં જે સમાજની વાડીઓ છે એમાં કેટલી વાડીઓ, એમાં પોરબંદરનું કઈ રીતના તમે?
સૌરાષ્ટ્રમાં વાડી છે એમાં તો પોરબંદરની જે વાડી છે અત્યારે બનાવી તમે બધાય જોવો છો અને એ જોઈ લ્યો કે કેવી બનાવી અને સમાજ માટે જ બનાવી છે આપણે.
ખાસ કેટલા માળની છે, કેટલા રૂમ છે, કયા કયા પ્રકારની તમામ સુવિધા ઓવરઓલ.
કેટલે આપણે આપતા હોય છે જે રાખે એને એમ?
અમે અત્યારે ગ્રાઉન્ડ પ્લસ થ્રી માળની સુવિધા છે. એમાં પહેલા માળે જમણવાર હોલ છે, બીજા માળે લગ્ન હોલ છે સાઉન્ડ પ્રૂફ આખો, ત્રીજા માળે રૂમ છે. જે પણ આ લોકો રાખે એને આપણે સાત રૂમ પ્લસ લગ્ન હોલ, જમણવાર હોલ, રસોડું અને પાર્કિંગ એ એને આપણે આપી છીએ.
અને કોઈને જો બુક કરાવવું હોય આપણે સમાજ મંડી કરાવવી હોય તો કઈ રીતના કરાવી શકે, કઈનો સંપર્ક કરે ને કોઈ રીતના થાય
હા હા, અહીંયા ઓફિસનો ટાઈમ છે સવારે દસ વાગ્યાથી બપોરે દોઢ વાગ્યા લગીન અને સાંજે સાડા ચારથી સાત સાડા સાત લગીન.
અને કઈ રીતના આપવામાં આવે છે કે ભાઈ વહેલા તો પહેલાંના ધોરણે કઈ રીતના?
જી વહેલા ને પહેલાં ધોરણે કોઈ નાતી પેલી આવે એમ નથી, જેને પહેલાં બુક કરાવી જાય એને બધાને પહેલી બુકિંગ આપી દઈ છે. જે
આમ ઉદ્ઘાટન.
ખાસ કરીને આજે સમાજ બનાવવામાં તમારી જ્ઞાતિનો કયા પ્રકારનો કેવો સહયોગ રહ્યો?
હા,
અમારી જ્ઞાતિનો જ સહયોગથી આ બન્યું છે. પરનાથનું કોઈ કે બહાર એનજી લેવા નથી ગયા અમે કોઈ ફાળો, અમે જે પોરબંદરમાંથી જ આખું ઊભું કર્યું છે અત્યારે, કે પોરબંદરની બહારે અમે કોઈ બીજા સમાજ એટલે બીજા ગામમાં અમારા સમાજમાં ગયા નથી, પોરબંદર જ આખું માળખું ઊભું થયું છે. અને જે જે દાતા આવ્યા છે મોટા બે, એ તો લોકોને જોઈને આવ્યા છે કે આટલું સારું બને છે તો એના માટે થઈને.
ને આ આ તમે જે સમાજ બનાવ્યું એમાં પાર્કિંગ વિશાળ બનાવ્યું છે, આ કઈ રીતના વિચાર આવ્યો પાર્કિંગનો?
હા, પાર્કિંગ પોરબંદરની અંદર કદાચ ત્રણસો વાળી એ છે, એમાં કોઈમાં વાડીમાં અત્યાર લગીને પાર્કિંગ મેં નથી જોયું, ગમે એવી મોટી બનાવી હોય. હવે આપણે મહાનગરપાલિકા થયું તો હવે આપણે ટ્રાફિકની મોટામાં મોટી સમસ્યા ચાલુ થવાની છે કે ગાડી ઉપાડી જાય કે ગાડી ટોલ કરી દેશે. તો એના હિસાબે પહેલાં પાર્કિંગ બનાવ્યું કે પાર્કિંગમાં આપણા લગ્નમાં કરવા આવ્યા હોય તો એ લોકોએ ગભરાવું કે ભાઈ આપણી રોડ ઉપર પડી કે લઈ જશે, તો એની જગ્યાએ પાર્કિંગમાં પડી એટલે સેફ્ટીથી લગ્ન કરી શકે, એના મનથી માણી શકે લગ્ન એમ.
આપણે સોની સોની જ્ઞાતિનો કોઈ સાવ ગરીબ ઘરનો આવે
ઘટના દુર્ઘટના ન બને એના માટે
હા, એના માટે થઈને એક કમિટી બેસશે.
તો એના માટે.
એ એવી રીતે બેસશે કે પહેલાં તો સાદાઈથી લગ્ન કરશે, એના માટે થઈને કમિટી નક્કી કરશે અને એ કમિટી ઉપરથી એનું બધું નક્કી થશે. બીજું
ફાયર સેફ્ટી વાળું બોલાવ્યું.
આ બીજું કે સમાજ આ મંડી બની ફાયર સેફ્ટીની પણ સુવિધા છે, તો એમાં કેટલો અને સાઉન્ડ પ્રૂફ છે, એક અલગ છે કે સાઉન્ડ પ્રૂફ બહાર અવાજ ન એ શું છે?
સાઉન્ડ પ્રૂફ,
એ સાઉન્ડ પ્રૂફ અત્યારે તો અમે જે ટ્રાયલ કર્યું એમાં રાતે બાર વાગ્યા લગીને વગાડીને જોયું છે કે ક્યાંય બહાર અવાજ ગયો નથી અને અમને આજુબાજુનો ફૂલ સપોર્ટે મળ્યો છે કે આટલું કર્યું તો કોઈ લોકોએ અમને હેરાન કર્યા નથી. એટલે એ લોકોનો એક સહયોગ છે કે ભાઈ આપણને. અને સાઉન્ડ પ્રૂફ એવું છે કે બનાવ્યું છે તો જરાક હાઈ ક્વોલિટીએ બનાવ્યું છે કે નબળું નથી બનાવ્યું, કે જેનાથી કે માણસો અવાજ ઘોંઘાટ અને બહાર ન જાય ને પ્લસ વ્યવસ્થિત બધા રમી શકે ને વાપરી શકે એમ.
ફાયર સેફ્ટી એક્ઝિટ કેટલા આવ્યા છે?
ફાયર સેફ્ટી એ ત્રણ એડજસ્ટ છે કે ફાયર સેફ્ટી તો ફૂલ છે ત્રણેય માળ લગીન, પ્લસ અમારી ત્રણ સીડી છે. રસોડાની સીડી આખી અલગ છે, રસોડામાં જવા માટે માણસોનું અને રસોડામાં સામાન લઈ જવા માટે અલગ છે. પ્લસ મેન દરો મેન સીડી છે ત્યાંથી ચડો, જમણ હોલમાં જરા મોટું હોય કે બે હજાર માણસ થઈ ગયું તેને ઉતરવા માટેની સીડી આખી અલગ આપી છે મેં. અને બે લિફ્ટ છે જબર.